જેસરનું મહિલાઓનું પચીસ બહેનોનું મંડળ સેવા માટે જેસરથી બગદાણા જઈ રહ્યું હતું. જેસર કોલેજ નજીક તેમની ગાડીનું ટાયર ફાટતા વાહન અચાનક બેકાબૂ બન્યું અને સામે આવતી વરરાજાની ઇનોવા કાર સાથે ધડાકાભેર અથડાઈ. આ અકસ્માતમાં બંને વાહનમાં સવાર લોકોને ઈજા પહોંચી હતી. ઈજાગ્રસ્તોને તાત્કાલિક જેસર સરકારી હોસ્પિટલમાં પ્રાથમિક સારવાર આપવામાં આવી હતી. વધુ ગંભીર રીતે ઈજાગ્રસ્ત દર્દીઓને આગળની સારવાર માટે ભાવનગર અને મહુવા ખાતે રિફર કરવામાં આવ્યા છે. અકસ્માત બાદ વિસ્તારમાં અફરાતફરીનો માહોલ સર્જાયો હતો અને સ્થાનિક લોકોએ બચાવ કામગીરીમાં સહકાર આપ્યો હતો.
જેસરથી મંડળ દસ તારીખનું મંડળ બગદાણા ઉપડી જતું હતું, ત્યાં સુન આ કોલેજ આગળ ગાડી પલટી મારતા મારતા બસી ગઈ છે અને એકાબીજા દ- સેવકોને બધાને થોડુંક થોડુંક વાગ્યું છે અને સામે ગાડી આવતા એક્સિડન્ટ થતા મોટો અકસ્માત બસી ગયો છે અને બધાને સારું છે.
જેસરથી પચીસથી ત્રીસ બૈરાઓ અઢારે વર્ષના જે સેવા આપવા દર માસે જતા હોય છે, ત્યાં આજે દસ તારીખે વહેલા સવારે સાડા આઠથી નવ કલાકે જેસરથી મહુવા રોડ ઉપર કોલેજ આવી છે, ત્યાં આ ટાયર ફાટતા અચાનક સામે ઇનોવા આવી તો ઇનોવા અથડાતા ગાડી પલટી ન ખાય તો વધારે વાંધો નથી આવ્યો. થોડીક ભાંગતોડ થઈ છે, થોડાક દર્દીઓને ભાવનગર અને મહુવા લઈ જવામાં આવ્યા છે. બહુ વાંધો નથી આવ્યો, એક્સિડન્ટ જોરદાર થયું હતું. તો બગદાણા આશ્રમને પણ માલુમ થાય કે બહુ ચિંતા ન કરે અને આજ આજનો દી સેવા કરવા નહીં આવે જેસરથી એક મંડળ.
ભૂમિકાબેન સારવાર
અને અહીં સ્ટાફે પણ બહુ સરસ મજાની ભૂમિકા બેને ડૉક્ટરે તથા લાડુમર સાહેબ ડૉક્ટર પણ ઇમરજન્સી બોલાવ્યા આપણે, અને તો પણ એ પણ આવી અને સેવા સારી સારવાર કરી છે.
સારવાર આપી છે.
તમામ દર્દીને પણ હોસ્પિટલ સ્ટાફ તરફથી પણ સારી એવી સારવાર મળી ગઈ છે.